નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. તાપીથી. તાપી જિલ્લાના કુકરમુંડામાં ગત દિવસો દરમિયાન થયેલ જૂથ અથડામણનો મામલો છે. પોલીસ તુરંત જ એક્શન મોડમાં આવી ગઈ છે. રાત્રિ દરમિયાન કુકરમુંડાના ખટીક ફળિયામાં બે જૂથો વચ્ચે બબાલ થઈ. મોડી રાત્રિ દરમિયાન પરિસ્થિતિ પર કાબુ મેળવી બંને પક્ષોની ફરિયાદના આધારે ગુનો નોંધી ગુનામાં સામેલ અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સામાન્ય બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો અને વાતાવરણ ઉગ્ર બનતા બંને પક્ષ સામસામે પથ્થરમારો શરૂ થયો હતો. બંને જૂથોનું 40થી 50 લોકોનું ટોળું ભેગું થયું, પથ્થરમારાની ઘટના બની. પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી. બંને પક્ષે ફરિયાદ થતાં પોલીસે પથ્થરમારાની ઘટનામાં 12 જણાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી. સાથે પોલીસે ગુનામાં સામેલ અન્ય વ્યક્તિઓની તપાસ હાથ ધરી છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે એક પથ્થરમારાનો બનાવ બન્યો હતો. બનાવની હકીકત મુજબ બે જૂથના યુવાનો વચ્ચે બાઇક લઈ જતી વખતે બોલાચાલી થયેલ અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી જઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી બીજો બંદોબસ્ત પણ મંગાવી રાખ્યો હતો અને એમ કરીને પરિસ્થિતિ અમે કંટ્રોલમાં લીધી હતી. બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ 12 જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના. અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે.
કેટલા લોકોને વાગ્યું હતું અને કેટલા સારવાર હેઠળ?
નાની મોટી ઈજા પથ્થરમારાના કારણે એને ટોટલ 10થી 12 જણને વાગ્યું હતું. એમાંથી બંને જૂથના બે બે વ્યક્તિ હોસ્પિટલમાં છે. બાકી તો તમામને નાની ઇન્જરી હતી તો તમામને રજા આપી.
સર, નંદુરબાર ખાતે બી કોઈને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા?
હા, એ નંદુરબાર ખાતે બે આરોપીને નંદુરબાર ખાતે.
મુખ્ય આરોપીઓ કયા કયા છે આમાંથી?
આરોપી બંને જૂથના અલગ અલગ આરોપીઓ છે અને તેમના અગાઉનો એક નાનો અણબનાવ હતો, તેના કારણે થોડું આ બનેલું છે એવી એક વાત.